પુષ્પ કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. હવે આ ભાઈ આવે છે એક્યુપ્રેશર કરાવવા માટે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ,
મારું નામ લખમણભાઈ, ગામ ભેંસદર.
ગામ, શું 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 તકલીફ હતી?
મને ઢીંચણ દુખતા, પિંડીઓ દુખતી, આ ડોક દુખતી, મોઢામાં ચાંદા જેવું રહે.
હા હા હા. અને અને આ તમારે કાંઈ કાંઈ કહેતા હતા એમાં ફરક પડ્યો?
હવે કાંઈક આ દાંતના ઉપર ભાંગી ગયો, ઉપર આંચકા આવતા.
આંચકા આવતા એ કેટલા સમયથી આવતા?
હા, એ લગભગ પાંચ પાંચ સાત વર્ષ થઈ ગયા.
અને એની દવા ચાલુ હતી, એમાં કેટલો ફરક લાગે?
હા, એમાં અત્યારે સિત્તેર ટકા ગણાઈ જાય.
હા, હવે તમે પહેલાં દરરોજ ગોળી લેતા ને,
હા, સાંજ સવારે ગોળી લેતો.
હમણાં કેટલા દિવસથી નહોતી લીધી?
હવે પાંચ દિવસે નથી લીધી, એક વાર લીધી હતી, એક જ ગોળી.
પાંચ દિવસમાં એક વખત લીધી ને, નકર કન્ટિન્યુ લેતા.
હા, કન્ટિન્યુઅસ.
અને એ તમને બીક લાગી કે વધી ન જાય એટલે લઈ લીધી, પણ એ જાજી વાર રહ્યું નહોતું ને, જરાક વાર જ રહ્યું પાછું.
એટલે ના, બે આંચકા આવ્યા, પણ હું દાંતન કરતો બે આંચકા આવ્યા, મેં આજ પી લેવા જ, મેં વધે.
પાંચ દિવસથી પીધી નહોતી એટલે બીક જરાક લાગી કે વળી વધી જાય તો.
હા, એમ
અને એ કેટલા સમયથી તકલીફ હતી?
પાંચ સાત વર્ષ થઈ ગયા, પાંચેક વર્ષ તો પાકા.
પાંચ સાત વર્ષ. હા, અને તમે અહીંયા આવ્યા હતા શેના માટે આવ્યા હતા?
હું આવ્યો તો ઢીચણ હારથી, મોઢાથી મોઢા હારથી.
શેના માટે? મોઢા હાટું થઈને. મોઢામાં શું તકલીફ હતી?
મને ચાંદા જેવું રહીએ ને આમ મોઢું ખુલે ઓછું.
ખુલે ઓછું. હવે કેટલું ખુલે
હવે બે આંગળ જાય છે.
જાય છે? ખાવામાં કાંઈ તકલીફ હવે?
ના, હવે નથી.
અને બીક શું હતી?
કેન્સર નથી, હવે નથી.
હવે બીક છે? અને એમાં એ આવ્યા કરવા. અને બીજા ફાયદા કેટલા થયા તમે એના હારે?
ઘણા આ ભેગું આ ઢીચણનું થયું, પીંડિયુંનું થયું, કેળનું થયું.
બધું કમ્પ્લીટ હવે રેડી?
હા, રેડી.
અને કેટલા દિવસથી આવો?
આશરે પાંચેક દિવસ આવી.
પાંચ દિવસ થયા અંદાજે. અને હવે ફાયદો કેટલો કેટલો બધાયમાં?
બધાયમાં સારો ફાયદો.
ફાયદો ઘણો.
હમ
બીજાને શું કહેવા માગો?
અહીંયા આવજો, આ સારું છે એટલે.
તમને ફાયદો થયો એટલે કયો હે ને.
હા,
અને દવા તમે કેટલી કેટલી કરી બધાયમાં? ઢીચણની, કમરની, ડોકની
એ તો ઘણી કરી નાખી.
ઘણી કરી નાખી. રેડી? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.